જય ભોળાનાથ, જય દસનામ. હું રંજન ગોસ્વામી, VVRJ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે બનાવશું આપણે વઘારેલા મમરા. તો તેના માટે થઈ અને બધું મેં અહીંયા તૈયાર રાખ્યું છે. તો ચાલો હું તમને બતાવું. જો તો આ પાંચસો ગ્રામ મમરા છે, બસો ગ્રામ પૌવા લીધા છે, અઢીસો ગ્રામ ભૂંગળી છે, આ એમાં ઉમેરવા માટે નિમક છે, હિંગ છે, જીરું છે, ધાણા જીરું લીધું છે, ધાણા જીરુંનો ભૂકો છે, લાલ મરચું છે અને હળદર છે. પછી આપણે આ ભૂંગળી અને પૌવા તળવાના છે, તો એના માટે આપણે પહેલેથી જ ગેસ ઉપર તેલ મૂકી રાખ્યું છે. તો તેલ બસ ગરમ થવા આવ્યું છે, એટલે હવે આપણે પૌવા અને ભૂંગળી બંને વસ્તુ તળી લઈશું. તો આપણી ભૂંગળી બધી તૈયાર થઈ ગઈ છે, નાની ભૂંગળી ચેવડામાં ઓલા મમરામાં નાખવા માટે, અને પૌવા પણ તળી લીધા છે. જો રેડી છે પૌવા અને ભૂંગળા બે તળેલા. અને મમરા વઘારવા માટે આપણે તેલ પણ મૂકી દીધું છે. તો તેલ લગભગ થવા આવ્યું છે, બસ થઈ ગયું છે. તો હવે આપણે એમાં પહેલાં નાખશું જીરું. જોશું થઈ ગયું છે તે. તો આપણે જીરું ઉમેરી દઈશું. જીરું થઈ ગયા બાદ એમાં હિંગ નાખશું. અને હિંગ ગરમ થઈ ગયા બાદ આપણે જોતા પ્રમાણમાં હળદર ઉમેરીશું. ત્યારબાદ હવે ગેસ આપણું ધીમું કરી દઈશું અને મમરા ઉમેરી દઈશું. ધીમે ધીમે આ આ રીતે આપણે મમરા હલાવીશું એટલે બધા સરસ થઈ જશે. ધીમા ધીમા તાપે હલાવવાના, જેથી કરીને સરસ રીતે એકદમ કડક થઈ જશે મમરા.
આ રીતે મમરા હલાવી અને તૈયાર કર્યા બાદ એમાં ભૂંગળા અને પૌવા ભેળવવાના છે, તો પછી ભેળવશું. હવે મમરા સરસ હલાવાઈ ગયા છે, તો એમાં નિમક, મરચું અને ધાણા જીરું ત્રણેય ઉમેરવાનું છે, તે ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં પૌવા અને ભૂંગળા ભેળવીશું. તો પહેલાં ઉમેરીશું નિમક, થોડું વધારે નાખશું નિમક, કેમ કે ખરાશ હશે તો ભાવશે બાળકને. પછી આ ધાણા જીરું છે અને છેલ્લે નાખશું મરચું, કે જે તીખાશે આવે છે. ગળપણ નાખવું હોય તો ખાંડ નાખી શકીએ છીએ, પણ ખાંડ અમે નથી નાખતા. મરચું, નિમક અને ધાણા જીરું નાખ્યું અને સરસ રીતે મેળવી દેવાનું છે. પછી પૌવા અને ભૂંગળા તો તળેલા જ છે આપણી પાસે, એટલે એ એમની સાથે મેળવી દઈશું. હવે ગેસ બંધ કરી દઈશું અને પછી ભૂંગળા ઉમેરીશું. તો આ રીતે એમાં ભૂંગળા ઉમેરવાના છે અને એને પણ સરસ રીતે બધા સાથે મળી જાય એ રીતે મેળવવાના છે. ભૂંગળા અને મમરા સરસ રીતે ભળી ગયા છે અને હવે એમાં નાખશું આપણે પૌવા. તો આ રીતે પૌવા છે એને પણ આપણે નાખી અને પછી સરસ રીતે હલાવી દેવાના છે. આ પૌવા ત્રણેયને આ રીતે મિક્સ કરવાના છે. તો આપણા વઘારેલા મમરા તૈયાર થઈ ગયા છે, તો અને આપણે પ્લેટમાં સેવ કરી લેશું.
તો આ છે આપણા વઘારેલા મમરા. તેમાં પૌવા અને ભૂંગળા નાખીને સરસ રીતે તૈયાર કર્યા છે. આપણા નાના બાળકોને સવારે કે સાંજે કે રમતા હોય, ગમે ત્યારે ભૂખ લાગી હોય ત્યારે પણ તેમને નાસ્તામાં ભાવે છે અને સ્કૂલે જતા હોય ત્યારે આપણે એમને લંચ બોક્સમાં પણ ભરી આપીએ છીએ, એટલે એ લોકોને આવું ભાવે છે. તો જો મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય ભોળાનાથ, જય દસનામ. V V R J Goswami channel subscribe કરજો, લાઈક કરજો. હું રંજન ગોસ્વામી. જય ભોળાનાથ, જય દસનામ. જો મારા મમરા વઘારવાની રેસીપી તમને સારી લાગી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય ભોળાનાથ, જય દસનામ. હું રંજન ગોસ્વામી, વીવી આરજે ચેનલ મારી ગોસ્વા ચેનલનું નામ છે. જય ભોળાનાથ, જય દસનામ.